કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા રાજા રજવાડાઓ પર વિવાદિત ટિપ્પણી કરી હોય તેવો વિડીયો સામે આવ્યો છે. ત્યારે આ મામલે ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મિનીબા વાળાએ નિવેદન આપતા કહ્યું હતું કે રાહુલ ગાંધી તેમના શબ્દો પાછા ખેંચે અને સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માંગે. સાથે તેમણે કહ્યું કે રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવામાં આવશે. સંકલન સમિતિ પર નિશાન સાધ્યું હતું. ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો જયચંદ બનીને ફરી રહ્યા છે, જેના કારણે ક્ષત્રિય સમાજ 20 વર્ષ પાછળ ગયો છે.
જે અત્યારે નિવેદન આપ્યું છે તો એ એમનું નિવેદન પાછું ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે. હું એવી વ્યક્તિ છું કે દરેક પાસા મારી સાથે સમાન હોય છે, બરાબર છે. રાહુલ ગાંધીજી કોઈ એવા વ્યક્તિ નથી કે એને માફ કરી દેવામાં આવે, અને એને જે આ ટિપ્પણી કરી છે તદ્દન અયોગ્ય કહેવાય કે એમને પહેલાં વિચારવું જોઈએ. રાહુલ ગાંધીજી અમારો ઇતિહાસ જાણી લ્યો કે અમારા રજવાડોએ 562 રજવાડા આપ્યા છે, નહીં કે જમીનો છીનવી લીધી છે. તો રાહુલ ગાંધીજી પોતાનો શબ્દ પાછા ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે. જે અમે ચોક્કસપણે વિરોધ કરશું કે જેમ રૂપાલાભાઈનો વિરોધ કર્યો હતો એ જ રીતે રાહુલ ગાંધીજીનો વિરોધ થવો જ જોઈએ. એ ક્ષત્રિય સમાજને વિચારવાનું છે કે ક્ષત્રિય સમાજ જો આ નહીં કરે તો આજે ક્ષત્રિય સમાજ એક રમત જેવો થઈ ગયો છે ને આ રમત જેવો કરનારા અમારા જયચંદો છે કે જે આખું રાજકારણ ક્ષત્રિય સમાજમાં લઈ આવ્યા. અત્યારે એવું જ થઈ રહ્યું છે. જો આ બધું ક્યાંય ક્યાંનું ક્યાં પહોંચ્યું. જો સ્વાભિમાનની લડત એક સામાજિક રાખી હોત તો આ બધું ન થાત. આ જયચંદોએ આખા ક્ષત્રિય સમાજને 20 વર્ષ પાછા ખેંચી ગયા. ઘણું બધું આગળ જતા સમાજને વિચારવાનું છે કે જે અત્યારે જે સમાજે કર્યું છે એ સમાજને જોજો કેટલું બધું નુકસાન થશે કે જે આપણે રાજકારણ લઈ આવ્યા છીએ રાજકારણ ન આવવું જોઈએ. સ્વાભિમાનની લડત હતી સામાજિક, તો સામાજિક જ આપણે લડત આપવાની હતી અને આપણી જીત પણ થાત, પણ અમુક જયચંદોના લીધે આખો સમાજ ગુમરાહ થઈ ગયો છે.